યુવાનોમાં જાતીય રોગની જાગૃતિ લાવવા માટે રેડ રન મેરેથોન યોજાઈ. નાકો આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, ભારત સરકારના જી સેક્સ આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય, ગુજરાત રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ District AIDS Prevention and Control Unit દ્વારા યુવાનોમાં એચઆઈવી એડ્સ અને જાતીય રોગ અંગે જાગૃતિ લાવવાના હેતુસર રેડ મેરેથોન યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ ભાગ લીધો હતો.
કંટ્રોલ યુનિટ અને જિલ્લા ક્ષય કેન્દ્ર વતી અને આપણે એમને અ, ખાસ કરીને સાહેબનો આગ્રહ એવો હતો કે પર્યાવરણ ડ્રાઈવર સાહેબનો વિનંતી કરીશ કે તેઓ માન્ય મુખ્ય જિલ્લા અધિકારી સાહેબને તુલસીના છોડથી સ્વાગત કરશે.
ઓકે, પહેલાં આપનું નામ ને પરિચય.
ડૉક્ટર ચંદ્રમણિ કુમાર, મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી, ભાવનગર.
સાહેબ, આજરોજ જે મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું છે, શેના અનુસંધાને છે?
એચઆઈવી માટે જનજાગૃતિ માટે અત્યારે આપણે એક ઘનિષ્ઠ કાર્યક્રમ કરી રહ્યા છે, જેમાં લોકોમાં જનજાગૃતિ આવે એ આશય છે. એના ભાગરૂપે આજ રોજ રેડ રન મેરેથોનનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં આશરે પચાસેક પાર્ટિસિપન્ટ આજે અહીંયાથી અમે રવાના કર્યા. એ લોકો શહેરના જુદા જુદા ચોક ઉપરથી રવાના થઈને અને અહીંયા એનું સમાપન કરશે. આ કાર્યક્રમનો આશય છે કે લોકોમાં એચઆઈવી પ્રત્યે જનજાગૃતિ આવે અને એચઆઈવીના લક્ષણો દેખાય તો એ ટેસ્ટ કરવા માટે આગળ આવે અને સમાજમાં એચઆઈવી ગ્રસિત કોઈ વ્યક્તિ હોય તેમના પ્રત્યે કોઈ ભેદભાવ ના રહે અને સામાન્ય રીતે એ પણ જીવી શકે એવું સમાજમાં વાતાવરણ ઊભું કરવા માટે આઈસીના ઘનિષ્ઠ કાર્યક્રમના ભાગરૂપે આજે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે.